હવે પછી હવે પછી
વાણી વિલાસ માટે જાણીતા ભાજપના નેતા parshottam rupala પ્રેમગઢમાં એક કાર્યક્રમમાં પહોંચ્યા હતા અને તે કાર્યક્રમમાં જ્યારે પત્રકારોએ વિવાદને લઈને તેમને સવાલ પૂછ્યો હતો ત્યારે તેનો જવાબ આપવાનું Parshottam Rupalaએ ટાળ્યું હતું. કેમ Parshottam Rupalaએ આ જવાબ આપવાનું ટાળ્યું, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, Nirbhay Newsમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જેતપુરના પ્રેમગઢમાં એક શતાબ્દી મહોત્સવમાં ભાગ લેવા માટે parshottam rupala પહોંચ્યા હતા. કાઠી સમાજનો આ એક મોટો પર્વ હતો અને તે પર્વમાં Parshottam Rupalaએ હાજરી આપી હતી. તે દરમિયાન જે કહી શકાય કે કાઠી સમાજનો જે સૂર્ય મંદિર જે પ્રખ્યાત છે તે સૂર્ય સૂર્ય મંદિરનો એ આ પર્વ છે તે ઉજવવામાં આવી રહ્યો હતો અને તેમાં parshottam rupala આજે હાજર રહ્યા હતા. એ હાજર રહ્યા તે સમયે પત્રકારો બી ત્યાં આગળ હાજર હતા અને આ કાઠી સમાજના જે શતાબ્દી મહોત્સવ હતો તે મહોત્સવની અંદર પત્રકારોએ Parshottam Rupalaને એક પ્રશ્ન પૂછ્યો હતો વિવાદને લઈને, ત્યારે એ પ્રશ્નનો જવાબ આપવાનો Parshottam Rupalaએ ટાળ્યું હતું. કારણ કે જે વાણી વિલાસને લઈને Parshottam Rupalaનો જે આટલો મોટો વિરોધ કરવામાં આવી રહ્યો છે તે વિવાદને લઈને હવે Parshottam Rupalaએ પોતાનો જવાબ આપવાનું ટાળી રહ્યા છે અને ક્યાંક જવાબ આપ્યા વગર જ, પત્રકારોના જવાબ આપ્યા વગર તે નીકળી ગયા હતા અને તેને જ લઈને આજે ફરી એકવાર જે કહી શકાય કે parshottam rupala વિવાદમાં આવ્યા છે અને કહી શકાય કે parshottam rupala પત્રકારોના જે સવાલ છે તે સવાલથી દૂર ભાગી રહ્યા છે અને ખાસ કરીને જે વિવાદ, જે વાણીવિલાસ તેમને કર્યો હતો તે વાણીવિલાસના વિવાદને લઈને જ આ સવાલ છે તે કરવામાં આવ્યો હતો અને તે સવાલનો જવાબ આપવાનું તેમણે ટાળ્યું હતું.
નમસ્કાર, સૌને રામ રામ. આજે ભાગવત સપ્તાહ નિમિત્તે મારે પ્રેમગઢ મુકામે જવાનું થયું હતું. ભાગવત સપ્તાહની અંદર વ્યાસપીઠના આશીર્વાદ લઈ અને અમે પરત આવતા હતા. કાઠી સમાજના આગેવાનોએ, ખાસ કરીને અમારા વલ્કુભાઈ અને કનુભાઈએ આજે સૂર્ય ઉપાસનાનો સમાજનો ખૂબ મોટો પર્વ હોય છે. સાડા ત્રણ દિવસના ઉપવાસ કરવાની વર્ષો જૂની પરંપરા, એનું નિર્વહન નવી પેઢી પણ કરી રહી છે. એવા સમયે સૂર્ય મંદિરની બાજુમાંથી હું પસાર થઈ રહ્યો છું, તો મને સૂર્યદાદાના આશીર્વાદ અને ઉપવાસીઓની સાથે રામ રામ કરવા માટેનો અવસર આપ્યો. બધાનો આભાર. જય સૂર્યદેવ. હવે બસ.
અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.